નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે દરરોજની જેમ ગોપાલ. દર્શક મિત્રો, આપણે દરરોજ બરોબર આ સમય મળીએ છીએ અને કોઈને કોઈ એવા ખૂબ મહત્ત્વના વિષય ઉપર વાતચીત કરતા હોઈએ છીએ, જે વિષય આપણા તમામ લોકોની સાથે ખૂબ નજીકથી જોડાયેલા હોય છે અને જે વિષય હોય છે એનું મહત્ત્વ પણ એટલું જ રહેલું હોય છે. અમારી બી ઇન્ડિયા ન્યૂઝ ચેનલનો હેતુ એ છે કે આપણા જે દર્શક મિત્રો છે, જે ખૂબ મોટી સંખ્યામાં છે અને હજુ પણ દિન પ્રતિદિન સતત વધી રહ્યા છે, તે દર્શક મિત્રો સુધી ઘણી બધી સમસ્યાઓ જે એમને લાગતી વળગતી હોય છે તે સમસ્યાઓ અંગે એમને વાકેફ કરવામાં આવે, એમને સચોટ માહિતી આપવામાં આવે, પાકી માહિતી આપવામાં આવે. આ જ કારણસર અમે આ ખાસ કાર્યક્રમની અંદર એવી જ સંબંધિત તકલીફો અને ખૂબ કોમન તકલીફ જે સામાન્ય લોકોમાં જોવા મળતી હોય છે એવા વિષયની વિષય ઉપર વાતચીત કરતા હોઈએ છીએ અને સંબંધિત વિષયોના નિષ્ણાતોને બોલાવતા હોઈએ છીએ, જેથી પાકી માહિતી એમના સુધી પહોંચી શકે. તો આજે આપણે આ ક્રમની અંદર આગળ વધીને એવી જ એક ખૂબ જ કોમન તકલીફ જે હાઈ બ્લડ પ્રેશરની છે, આપણે આસપાસના વિસ્તારમાં પણ ઘણા લોકોને જોતા હોઈએ છીએ અને વાતચીત કરતા અને ફરિયાદ કરતા જોતા હોઈએ છીએ કે એમને હાઈ બીપીની તકલીફ છે, ખૂબ મુશ્કેલમાં છે, ઘણી વખત ટેસ્ટ કરાવી ચૂક્યા છે પણ હજુ પણ તકલીફ જે હાઈ બીપી જે છે, હાઈ બ્લડ પ્રેશર, એને કાબૂમાં લેવામાં સફળતા મળી રહી નથી. આવી ફરિયાદો ઘણા બધા લોકો કરતા હોય છે. ઘણા લોકો તો એમ પણ કહેતા હોય છે કે આ હાઈ બીપીના કારણે બીજી ઘણી બધી તકલીફ જે છે એ પણ આવી શકે છે. હાર્ટ એટેકનો ખતરો પણ આના કારણે ખૂબ રહેલો છે. હાઈ બીપી અથવા તો હાઈ બ્લડ પ્રેશર અથવા તો આને હાઇપરટેન્શન નામથી પણ આપણે ઓળખતા હોઈએ છીએ. હાઈ બ્લડ પ્રેશર શું છે, એના કારણો શું રહેલા છે, એના લક્ષણો શું રહેલા છે અને હાઈ બ્લડ પ્રેશર જે છે એના આંકડા જે છે ભારતમાં હાલમાં કેવા પ્રકારના રહેલા છે, કેટલા લોકો ભારતમાં આનાથી ગ્રસ્ત છે એવા આંકડા પણ મારી પાસે છે, કેટલા લોકો આનાથી બચી શકે છે, અભ્યાસમાં શું કહેવામાં આવી રહ્યું છે તેવા આંકડા પણ મારી પાસે અભ્યાસ બાદ મને જાણવા મળ્યા છે, એ હું પણ આપની સમક્ષ રજૂ કરીશ. તો આજ ખૂબ મહત્ત્વનો વિષય હાઈ બ્લડ પ્રેશર તમામ લોકોને જેવા જેવો વિષય, ખૂબ કારણ કે આજની લાઈફમાં હાઈ બ્લડ પ્રેશર જે છે એ તકલીફ સામાન્ય લોકોમાં ખૂબ કોમન જોવા મળી રહી છે. તો આ જ વિષય ઉપર આપણે વાતચીત કરશું અને આ વિષય ઉપર આપણને વાતચીત કરવા અને આપણને ખૂબ સરળ ભાષામાં આ શું તકલીફ છે, શું કારણ રહેલા છે તે અંગે આપણે જાણ કરવા, માહિતી આપવા માટે આજે આપણી સાથે જોડાયા છે ડૉક્ટર તૃપ્તિ પટેલ, એમડી મેડિસિન છે, આપણને સરળ ભાષામાં માહિતી આપશે. મેમ, બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે.
Yes, thank you.
Ma'am, હું આપને સવાલ કરું તે પહેલાં મારી પાસે થોડાક આંકડા જે છે એ ભારતને લઈને પણ આવ્યા છે અને વિશ્વને લઈને પણ જ્યારે હું અભ્યાસ કરી રહ્યો હતો ત્યારે મારી પાસે આવ્યા છે, જે જાણવા જેવા છે, દર્શક મિત્રોને પણ જાણવા જેવા છે.
તો દર્શક મિત્રો, હાલમાં જ એક અભ્યાસ થઈ ગયો, એમાં એવું જાણવા મળ્યું છે કે ભારતમાં ત્રીસ ટકા લોકો જે છે, કમનસીબ રીતે ત્રીસ ટકા લોકો તો માત્ર એવા છે જેમને હાઈ બીપીની તકલીફ તો છે, પણ એમને હજુ સુધી ખબર નથી કે હાઈ બીપીની તકલીફથી પણ એ લોકો ગ્રસ્ત થયેલા છે, જેથી આ જે તકલીફ જે છે એમને બીજી બીમારીઓ તરફ પણ દોરી રહી છે. આવો એક અભ્યાસ થઈ ગયો. બીજો એક અભ્યાસ જે થઈ ગયો એમાં એવું જાણવા મળ્યું છે કે આજની તારીખમાં ભારતની અંદર ઓગણીસ કરોડ લોકો એવા છે જે હાઈ બીપીની તકલીફથી અસરગ્રસ્ત થયેલા છે અને જુદી જુદી સારવાર લઈ રહ્યા છે, એવો એક આંકડો છે. બીજો એક અભ્યાસ એવો પણ થઈ ગયો જેમાં એવું જાણવા મળ્યું છે કે વિશ્વની અંદર, સમગ્ર વિશ્વની વાત છે, સમગ્ર વિશ્વની અંદર તેત્રીસ ટકા લોકો એવા છે જે આ હાઈ બીપીની તકલીફથી હાલમાં ગ્રસ્ત થયેલા છે, જુદી જુદી સારવાર એ લોકો પણ લઈ રહ્યા છે. એક અભ્યાસ, વાત અહીં અટકતી નથી, એક અભ્યાસમાં એવું પણ જાણવા મળ્યું છે કે બે હજાર ચાલીસ સુધી જો આપણે હાઈ બીપીની તકલીફ ઉપર કાબુ મેળવી લઈએ તો ઘણા બધા લોકો જે છે, એમ આંકડો આવ્યો છે છેતાલીસ લાખ લોકોનો, કે છેતાલીસ લાખ લોકો બચી શકે છે, એવો પણ આંકડો એક આપણી પાસે આવ્યો છે. તો મેમ, દર્શક મિત્રોને સૌથી પહેલાં આપ એ જણાવો કે હાઈ બીપી ખરેખર છે શું?
હાઈ બ્લડપ્રેશર એક તમને સામાન્ય ભાષામાં સમજાવીએ તો આપણા હૃદયને દરેક અંગ સુધી લોહી પહોંચાડવા માટે એક પ્રેશરથી બ્લડ આગળ પહોંચાડવું પડે છે. જ્યારે જ્યારે આપણું હૃદય ધબકે છે ત્યારે એ અમુક અમાઉન્ટમાં બ્લડ, લોહી પંપ કરે છે અને એક દબાણથી આગળ વધે છે આપણી બ્લડ વેસલમાં, શીરા અને ધમનીમાં, જેથી શરીરના દરેક અંગમાં આપણને લોહી પહોંચી શકે અને એનું કામ કરી શકે.
હમ હમ હમ
હવે જ્યારે આ એક પ્રેશર છે એક લિમિટ કરતા વધી જાય છે ત્યારે આપણે કહીએ કે આ પર્ટિક્યુલર વ્યક્તિને હાઈ બ્લડ પ્રેશરની બીમારી છે.
હમ હમ મેમ, અમને જે રીતે આપે બ્લડ પ્રેશર હાઈ શું છે એ અંગે આપે વાત કરી, હવે અમને એ પણ જણાવો મેમ કે આના કારણ શું રહેલા છે, આટલી મોટી સંખ્યામાં કેસ કેમ વધી રહ્યા છે?
હાઈ બ્લડપ્રેશર હોવાના ઘણા બધા કારણો હોય છે, જેમાંના સૌથી સામાન્ય અને જે મોટા ભાગે દરેક વ્યક્તિમાં જોવા મળે છે તો સૌથી પહેલું એક મેદસ્વીતા છે કે ઓબેસિટી જેને કહીએ છીએ આપણે.
હમ હમ
હવે ઓબેસિટીના કારણે આપણને હાઈ બ્લડપ્રેશર આવી શકે છે. એના સિવાય આપણી એક સેડેન્ટરી લાઈફસ્ટાઈલ છે કે હલનચલન બહુ નથી કરતા, ઓફિસમાં બેસીને જ કામ કરીએ છીએ, એટલું શ્રમવાળું કામ નથી કરતા, તો એક સેડેન્ટરી લાઈફસ્ટાઈલ છે.
હમ હમ
બીજી એક ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે આપણી ફૂડ હેબિટ.
હમ
જે પહેલાના જમાનામાં જે ફૂડ હેબિટ હતી અને અત્યારે જે જંક ફૂડનો એરા છે અને જે આપણી ફૂડ હેબિટ છે, તો એ ફૂડ હેબિટના કારણે બી હાઈ બ્લડપ્રેશર હોવાના ચાન્સીસ વધી જાય છે.
હમ
હવે આ જે ફૂડ હેબિટ છે, આપણી ઊંઘ છે, સ્લીપ પેટર્ન ચેન્જ થઈ છે, સ્ટ્રેસનું લેવલ ચેન્જ થયું છે, તો એના કારણે કોલેસ્ટ્રોલ ને એ બધું વધે છે, ડાયાબિટીસ બી વધે છે. તો ડાયાબિટીસ અને કોલેસ્ટ્રોલ વાળા વ્યક્તિમાં બ્લડ પ્રેશર થવાના ચાન્સીસ વધી જાય છે. તો ડાયરેક્ટલી ઓર ઇનડાયરેક્ટલી એ પણ હાઈ બ્લડપ્રેશર સાથે સંકળાયેલા છે.
હમ મેમ, જે પ્રશ્નો આપણી પાસે વધારે આવ્યા છે એમાં બે જ પ્રશ્નો આપણી પાસે વધારે આવ્યા છે અને સામાન્ય લોકો પૂછતા હોય છે. એક તો પ્રશ્ન એ છે કે જે નોર્મલ બ્લડ પ્રેશર છે એ કોઈ પણ વ્યક્તિ, ફિટ વ્યક્તિ, સ્વસ્થ વ્યક્તિ, એનું કેટલું રહેવું જોઈએ?
નોર્મલ બ્લડ પ્રેશર એ એક સચોટ આંકડો નથી, એની એક નોર્મલ રેન્જ છે.
હમ
અને બ્લડ પ્રેશર જ્યારે અમે ચેક કરતા હોઈએ છીએ ત્યારે ઉપરનું દબાણ અને નીચેનું દબાણ બે ડિફરન્ટ રીડિંગ્સ હોય છે.
હમ
તો જે ઉપરનું દબાણ હોય છે, જેને અમે સિસ્ટોલિક પ્રેશર કહેતા હોઈએ છીએ, એની રેન્જ સો થી લઈને એકસો ચાલીસની વચ્ચે હોવી જોઈએ. અને જે નીચેનું દબાણ હોય છે, જેને અમે ડાયસ્ટોલિક પ્રેશર કહેતા હોઈએ છીએ, એ સાહીઠ થી લઈને સોની વચ્ચે નેવું સુધી હોવું જોઈએ. જો આ લેવલ કરતા તમારું વધારે આવે છે તો તમને બ્લડ પ્રેશરની બીમારી છે એવું નક્કી થાય છે.
હમ મેમ, કોઈ પણ સામાન્ય વ્યક્તિ જે બહુ જાણકાર લોકો નથી, કંઈ જાણતા નથી, સામાન્ય લોકો એકદમ, એ લોકોને કઈ રીતે ઘરમાં ખબર પડી જાય કે એમને હાઈ બીપી થઈ રહ્યું છે? એવા લક્ષણ કેવા હોઈ શકે જેનાથી આપણને સંકેત મળે કે હાઈ બીપી થઈ રહ્યું છે, આપણે ડૉક્ટર પાસે જવું જોઈએ?
ડેફિનેટલી. હવે બ્લડ પ્રેશર વધારે હોવું એના જે લક્ષણો છે એ બાકીની જે મલેરિયા, ડેન્ગ્યુ જેવા બીમારીની જે સચોટ સિમ્ટમ્સ છે, લક્ષણો છે, એ રીતનું હોતું નથી.
હમ
હાઈ બ્લડ પ્રેશરમાં દરેક વ્યક્તિથી વ્યક્તિ લક્ષણો ચેન્જ થતા હોય છે, પણ જે કોમન લક્ષણો છે એમાં સૌથી વધારે એક માથાનો દુખાવો હોતો હોય છે પેશન્ટને.
હમ
ઘણા દર્દીને દેખવામાં તકલીફ પડતી હોય છે, ચક્કર આવવા, બેલેન્સ રાખવામાં તકલીફ થવી અથવા ઘણી વખત છાતી પર દબાણ થવું અથવા છાતીમાં દુખાવો થવો, આ સામાન્ય લક્ષણો છે.
હમ
આમાંથી તમને કોઈ પણ લક્ષણ મળે તો તમારે અચૂક એક વખત ડોક્ટર પાસે જઈને બ્લડ પ્રેશરની તપાસ કરાવવી જોઈએ, જેથી સચોટ નિદાન થઈ શકે કે બ્લડ પ્રેશર છે કે નથી, અને જો આવે છે તો આપણે એ પ્રમાણે આગળ ટ્રીટમેન્ટ કરી શકીએ.
હમ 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 એક બીજો મેમ પ્રશ્ન આવો જ આપણી પાસે વધારે આવ્યો છે કે કોઈ પણ વ્યક્તિને હાઈ બીપી નોર્મલ છે, પણ કોઈ પણ વ્યક્તિને હાઈ બીપી ક્યારે થઈ જાય?
યસ, હાઈ બીપી કોઈ વ્યક્તિ છે જેનું કોઈ કારણસર અથવા સમયાંતરે બ્લડ પ્રેશર ચેક કરાવે છે અથવા રિપોર્ટ્સ કરાવે છે, તો એ વખતે બધું જ બરાબર આવે છે અને અચાનકથી કોઈ કારણસર એમને માથું દુખ્યું અથવા બાકીના જે સિમ્ટમ્સ મેં કીધા એમાંથી કોઈ મળે છે લક્ષણ અને એ વખતે ચેક કરાવે છે ને એ વખતે બ્લડ પ્રેશર વધારે આવે છે, તો બ્લડ પ્રેશરનું એવું કોઈ લિમિટ નથી કે મને પહેલા બ્લડ પ્રેશર નહોતું, નોર્મલ હતું, તો મને ક્યારેય પણ નહીં થાય.
હમ હમ
એ વસ્તુ આપણા બોડીમાં ઇનસાઇડ ધીરે ધીરે ચેન્જ થતી હોય છે.
હમ
જે રીતે મેં તમને કીધું કે એના જે લક્ષણો છે, એક દિવસ આપણે ઊંઘ સરખી રીતે ન લઈએ તો એનાથી આપણું બ્લડ પ્રેશર વધી નથી જવાનું, અથવા એક દિવસ કંઈક અનહેલ્ધી ખાવાથી આપણું બ્લડ પ્રેશર વધી નથી જવાનું, પણ આ એક ક્રોનિક પ્રોસેસ છે, એટલે લાઈફ ટુ લાઈફ ડેલી એ વસ્તુ કન્ટિન્યુ ચાલુ રહે તો એ વ્યક્તિમાં બ્લડ પ્રેશર થવાના ચાન્સીસ વધી શકે છે.
હમ હમ મેમ, એક પ્રશ્ન જે ખૂબ આપણી સોશિયલ લાઈફ સાથે જોડાયેલો છે, આની સાથે જોડાયેલો છે અને સામાન્ય લોકો વાત કરતા હોય છે કે ઘરમાં કોઈ પણ પ્રકારના નાના મોટા ઝઘડા સામાન્ય સંજોગોમાં થતા હોય છે આપણે, તો એ લોકો વાતચીત કરતા આપણને સાંભળવા મળતા હોય છે કે હવે હાઈ બીપી થઈ ગયું છે, તો આ લડાઈ ઝઘડા, બોલાચાલી એના કારણે પણ હાઈ બીપી થઈ જાય ખરું?
યસ, બ્લડ પ્રેશર જે રીતે મેં તમને કીધું એના જે કારણો છે ડાયરેક્ટ અથવા ઇનડાયરેક્ટ, એમાં એક મેં સ્ટ્રેસ શબ્દ વાપર્યો છે. તો જ્યારે બી ઘરમાં અથવા આપણા વર્ક પ્લેસમાં અથવા કોઈ પણ જગ્યાએ કોઈની જોડે બોલવાનું થાય તો સ્ટ્રેસફુલ એક એન્વાયરમેન્ટ ઊભું થાય છે, એક એના કારણે ચિંતા ઊભી થાય છે.
હમ
એના કારણે જે વ્યક્તિને ઓલરેડી બ્લડ પ્રેશર વધારે રહે છે એનું બ્લડ પ્રેશર વધવાના ચાન્સીસ રહે છે, અને જે વ્યક્તિને નથી બ્લડ પ્રેશર તો એને કન્ટિન્યુ સ્ટ્રેસફુલ એન્વાયરમેન્ટ મળશે તો એના બોડીમાં એ રીતના ચેન્જીસ થશે તો એમાં બ્લડ પ્રેશર વધવાના ચાન્સીસ અથવા એ બીમારી થવાના ચાન્સીસ વધી જાય છે.
હમ હમ
હવે ઘણા વ્યક્તિ હોય છે કે જે લોકોને સ્ટ્રેસફુલ એન્વાયરમેન્ટ આવે ત્યારે થોડા સમય માટે બ્લડ પ્રેશર વધે, પણ જેવા એ લોકો શાંત થાય, બધી વસ્તુ નોર્મલ થાય, આજુબાજુનું વાતાવરણ બરાબર થાય તો બ્લડ પ્રેશર પાછું નોર્મલ રેન્જની અંદર આવી જતું હોય છે.
હમ
હવે આવા વ્યક્તિની અંદર જો સ્ટ્રેસ ઇન્ડ્યુસ અથવા જે પેનિક અટેક જેવું જે એન્વાયરમેન્ટ થયું છે એ ટ્રાન્ઝિયન્ટ ફેઝમાં બ્લડ પ્રેશર વધે તો એ સામાન્ય પાંચથી આઠ એમએમ અથવા દસ એમએમનું જે અમે માપ લેતા હોઈએ છીએ બ્લડ પ્રેશરનું એટલું વધે. એવું નથી કે મારે કોઈની જોડે બોલવાનું થયું છે, કોઈ ઝઘડો થયો છે તો મારું બ્લડ પ્રેશર જે મારું સામાન્ય રીતે એકસો દસ રહે છે, હું કાયમ ચેક કરાવું છું, એ વધીને બસો થઈ જશે, એ પોસિબલ નથી. તો એ વ્યક્તિને ડેફિનેટલી બ્લડ પ્રેશર છે, પણ એ અત્યારે સ્ટ્રેસના કારણે આપણને માપવામાં આવ્યું છે, એ રીતનું આપણે કન્સિડર કરી શકીએ.
હમ મેમ, એક પ્રશ્ન બી બીજો બી એક ખૂબ કોમન ક્વેશ્ચન છે, સામાન્ય લોકો આપણને પૂછતા હોય છે, મને ખૂબ પ્રશ્નો આ પૂછ્યો છે લોકોએ.
યસ
પ્રશ્ન મેમ એવો છે કે કોઈ પણ વ્યક્તિ જે બ્લડ પ્રેશર જે દર્દીઓ છે આજની તારીખમાં, એ લોકો એવું કહેતા હોય છે કે એમને થાક લાગે છે ખૂબ, આખો દિવસ કોઈ કામ કરવાની એમની સ્થિતિ રહેતી નથી, વોકિંગ કરવાનું ડૉક્ટર એમને કહેતા હોય છે. તો આ જે વોકિંગ કરતા હોય છે એમનાથી પણ કંઈ ફાયદો ખરો એમાં મેમ?
યસ, વોકિંગ એક બેસ્ટ એક્સરસાઇઝ છે. હાઈ બ્લડ પ્રેશરના વ્યક્તિમાં મેં કીધું ને સેડેન્ટરી લાઈફ, જે બેઠાડું જીવન છે આપણું, એ એક બ્લડ પ્રેશર વધવાનું કારણ છે.
હમ
હવે આપણે વોકિંગ કરીએ છીએ તો એક પ્રકારની એક્સરસાઇઝ છે, બોડીમાં એ પ્રમાણેના હોર્મોનલ ચેન્જીસ આવે છે, બોડીના ઇનસાઇડના ચેન્જીસ આવે છે, આપણા બ્લડ વેસલ્સ જે આપણી શીરા અને ધમની લોહી લઈ જતી જે નળીઓ છે એની જે ફ્લેક્સિબિલિટી છે એ મેન્ટેન રહે છે, બોડીના બાકી બધા મસલ્સ મેન્ટેન રહે છે, ફ્લેક્સિબલ રહે છે. તો એના કારણે એક બ્લડ પ્રેશર જે સરખી રીતે મેન્ટેન થવું જોઈએ અથવા બ્લડનો જે ફ્લો અથવા જે દબાણથી આગળ વધવું જોઈએ એ પ્રોસેસ સ્મૂધ રહે છે. એટલે એવા વ્યક્તિઓમાં જે વ્યક્તિ હેલ્ધી છે અને કાયમ ચાલે છે, as a form of exercise કરે છે, તો એ વ્યક્તિને બ્લડ પ્રેશર આવવાના ચાન્સીસ નહીવત છે અથવા બહુ જ ઓછા છે. અને જે વ્યક્તિને ઓલરેડી હાઈ બ્લડ પ્રેશર છે, જો એ લોકો વોકિંગ કરે છે તો એક પ્રકારની એક્સરસાઇઝ સ્ટાર્ટ કરે છે તો એમનું જે બ્લડ પ્રેશર હંમેશા વધારે રહેતું હતું એને કંટ્રોલ કરવામાં બોડી હેલ્પ કરે છે.
હમ મેમ, અમને એ પણ આપ જણાવો કે બ્લડ પ્રેશરના જે દર્દીઓ છે, આપણે જાણીએ છીએ ખૂબ મોટો આંકડો આપણી પાસે આવ્યો છે, ખૂબ મોટી સંખ્યામાં અમદાવાદમાં પણ આંકડો છે, ગુજરાતમાં પણ આંકડો છે, ઇન્ડિયામાં પણ ખૂબ મોટો આંકડો છે. તો બ્લડ પ્રેશરના જે દર્દીઓ છે મેમ, જે દવા લઈ રહ્યા છે, એમને કઈ કાળજી જે છે એમને ઘરે રાખવી જોઈએ અથવા તો એમને એલર્ટ કઈ રીતે રહેવું જોઈએ?
યસ, હવે બ્લડ પ્રેશરના જે લોકોને ઓલરેડી બ્લડ પ્રેશર છે તો એમને જે તે ડોક્ટરને બતાવ્યું હશે તો એમના બ્લડ પ્રેશરનું લેવલ કેટલું હતું, એમને બાકીના કોઈ બીમારી છે કે નહીં, ડાયાબિટીસ છે કે કોઈ કિડનીને લઈને બીમારી છે કે નહીં, કે કોઈ બીજી ક્રોનિક ડિઝીઝ છે કે નહીં, એ હિસાબે એમની દવા ડિસાઇડ થઈ હશે.
હમ હમ
બ્લડ પ્રેશરની ઘણી બધી પ્રકારની દવાઓ આવતી હોય છે. દરેક વ્યક્તિને જે જરૂર હોય એ પ્રમાણેની દવા ચાલુ થઈ હોય છે. તો જે તે વ્યક્તિને જે દવા ચાલુ થઈ હોય એ એણે એ દવા નિયમિત લેવી જોઈએ.
હમ
સૌથી પહેલું ધ્યાન રાખવાનું હાઈ બ્લડ પ્રેશરના વ્યક્તિ એ જ છે કે નિયમિત દવા લેવી.
હમ હમ
જો તમે દવા બંધ કરશો તો ગમે ત્યારે અચાનકથી તમારું બીપી વધી શકે છે અને એને લઈને જે કોમ્પ્લિકેશન થાય છે એને આપણે ટાળી શકતા નથી.
હમ
બીજી વસ્તુ, હાઈ બ્લડ પ્રેશરના વ્યક્તિ છે એને એક્સરસાઇઝ કરવી જોઈએ. બીજી કોઈ રીતે તમે એક્સરસાઇઝ નથી કરી શકતા તો રોજ દિવસનું ત્રીસ મિનિટ, એટલીસ્ટ વીસ થી ત્રીસ મિનિટ થોડું ફાસ્ટ વોકિંગ કરો, જેનાથી એક સરખી રીતની એક્સરસાઇઝ થાય જે તમારા બ્લડ પ્રેશરને કંટ્રોલ રાખવામાં હેલ્પ કરી શકે. અને એક ત્રીજી વસ્તુ, ખાવાની અંદર આપણે જંક ફૂડ ને એ વસ્તુ તો અવોઇડ કરીએ જ છીએ, પણ એના સિવાય જે વધારાનું નમક, મીઠું જે કહેવાય છે, એને આપણે ઘણા સલાડમાં ઉપર નાખીને ખાતા હોય છે, છાશ છે અથવા જે પાપડ આવે છે જેમાં નમકનું પ્રમાણ વધારે હોય છે, એ બધી વસ્તુને થોડી ટાળવી જોઈએ.
હમ હમ હમ
ઉપરથી નમકનું સેવન ન કરવું જોઈએ.
હમ મેમ, આપણે મીઠાની આપ વાત કરી, આપણા લોકો એનાથી ખૂબ ટેવાયેલા છે. તો આ જે મીઠું છે અથવા તો જે એ પ્રકારની જે ચીજો છે એ કેટલી હદ સુધી બીપીના જે હાઈ બીપીના જે દર્દીઓ છે એમને નુકસાન કરી જતું હોય છે?
યસ, હવે મીઠું છે એની અંદર પર્ટિક્યુલર ઇલેક્ટ્રોલાઇટ્સ આવે છે, સોડિયમ અને ક્લોરાઇડ બનીને નમક મીઠું બને છે.
હમ
હવે જ્યારે બ્લડ પ્રેશરના વ્યક્તિને એવું નથી કે બ્લડ પ્રેશર છે તો તમારે શાક રોટલી દાળ ભાત મોડું ખાવાનું છે. આપણે રૂટીનલી જે આપણા જમવામાં દાળ ભાત શાક રોટલીમાં જે નમક નાખીએ છીએ માપસરનું, એ જરૂરી છે, એ પણ બોડી માટે જરૂરી છે.
હમ હમ
પણ આપણે જે એક્સ્ટ્રા ઉપરથી એડ કરીએ છીએ, વધારાનું જે ડુંગળી પર નાખતા હોઈએ છીએ, સલાડ પર નાખતા હોઈએ છીએ, ઘણા મરચાં ખાતા હોય તો એની પર નાખતા હોઈએ છીએ, છાશમાં નાખતા હોઈએ છીએ, અથાણા છે એ થોડા નમકમાં વધારે પ્રમાણમાં હોય છે, તો જે એક્સ્ટ્રા નમક છે એ નથી લેવાનું.
હમ
બ્લડ પ્રેશર છે એનો મતલબ એવો નથી કે તમારે તમારા જમવાનામાંથી નમકને જ અથવા મીઠુંને કેન્સલ કરવાનું છે, એવું નથી. એ જરૂરી છે પણ એક લિમિટમાં જરૂરી છે.
હમ મેમ, આપે નોર્મલ બ્લડ પ્રેશરની વાત કરી, હવે અમને આપ એ પણ જણાવો, જે બ્લડ પ્રેશરના દર્દીઓ છે એ માપતા હોય છે ઘણા, હવે તો ટેકનોલોજી આવી ગઈ છે, ઘરે ચેક કરતા હોય છે એ લોકો, આપણે સારી રીતે જાણતા હોય છે.
તો એવા જે લોકો છે જે નિયમિત ટેસ્ટ કરતા હોય છે, એલર્ટ પણ છે મેમ, એમના માટે કોઈ એવા એવો આંકડો મેમ બ્લડ પ્રેશરનો જે એમને એવી ચિંતા ઉપજાવે કે ડૉક્ટર પાસે આપણે જવું જોઈએ, કેમ કે એ લોકો નિયમિત ટેસ્ટ ઘરે કરતા હોય છે, તો એ લોકો વાત કરતા આપણને જોવા મળે છે આજે વધુ આવી ગયો, ત્રણસો આવી ગયો, બસો આવી ગયો, એવી વાત કરતા હોય છે. તો આવી મેમ જે રેન્જ છે એ કોઈ આપના હિસાબે કેવી રેન્જ છે જેનાથી આપણે તરત ડૉક્ટર પાસે જવું જોઈએ?
યસ, હવે દરેક ઘરે ઇલેક્ટ્રિક બીપી મશીન અવેલેબલ હોય છે. મોટા ભાગના જે લોકોને બ્લડ પ્રેશરની બીમારી હોય છે, મોટા ભાગના દર્દીઓ ઘરે વસાવી લે છે, તો એ લોકો દર અઠવાડિયે કે મહિને જાતે ચેક કરતા હોય છે.
હમ
જે રીતે મેં તમને એક નોર્મલ રેન્જ આપી હતી બ્લડ પ્રેશરની, ઉપરનું બ્લડ પ્રેશર સો થી લઈને એકસો ચાલીસની વચ્ચે અને નીચેનું બ્લડ પ્રેશર સાહીઠ થી લઈને એસી ની આસપાસ, આની વચ્ચે જો તમારું બ્લડ પ્રેશર રહે છે અને તમને બ્લડ પ્રેશરની બીમારી છે, તમારી જે દવા ચાલે છે તમે એ લો છો અને આની વચ્ચે તમારું બ્લડ પ્રેશર આવે છે, તો કોઈ જ ચિંતાની વાત નથી.
હમ હમ હમ
અને એની સાથે તમને બીજા જે સિમ્ટમ્સ મેં તમને જણાયા હતા, છાતીમાં દુખાવો, માથું દુખવું, ચક્કર આવવા, આ રીતના કોઈ લક્ષણો પણ મળતા નથી, તો તમારી દવા સરખી રીતે કામ કરે છે, તમારું બોડી સરખી રીતે મેન્ટેન છે.
હમ
પણ આ રેન્જ કરતા જો વધારે આવે છે તમારું બ્લડ પ્રેશર અથવા બ્લડ પ્રેશર કંટ્રોલમાં બતાવે છે છતાં પણ તમને બાકીના લક્ષણો આવે છે, તો અચૂક એક વખત ડોક્ટરની વિઝિટ જરૂર કરો.
હમ હમ
જો તમારું તમારા ઘરે જે મશીન છે એની અંદર બ્લડ પ્રેશર વધારે આવે છે, તો મતલબ તમે દવા લો છો છતાં બી હવે એ દવા તમારા બોડીમાં અસર નથી કરી રહી અથવા કોઈ કારણસર તમારું બીપી વધી રહ્યું છે, તો તમારી દવા મોડિફાય કરવાની જરૂર છે. તો એની માટે તમે એક વખત ડોક્ટરની વિઝિટ જરૂરથી લો અને એ આગળ તમને ગાઈડ કરી શકશે.
હમ મેમ, જેમ કે બીપીની આપણે વાત કરતા હોઈએ છીએ, લોકો કહેતા હોય છે અમારી પાસે આ અંગે માહિતી નથી, આપ અમને જણાવી શકશો? ત્યાં ઘણા લોકો એમ કહેતા હોય છે કે હાઈ બીપી થઈ જાય તો હાર્ટ એટેક, આ પ્રકારની જે ગંભીર તકલીફ છે એ પણ થવાનો ખતરો રહેલો છે. તો આ કઈ સ્થિતિમાં મેમ એનો ખતરો વધી જાય છે?
યસ, હવે કોઈ પણ વ્યક્તિ છે જેને પહેલી વખત ખબર પડી કે હવે મને બ્લડ પ્રેશર છે, એમની દવા કોઈ ચાલુ થઈ છે, એમની જે બી એ વખતે બ્લડ પ્રેશર હતું, એમની જે કન્ડિશન હતી એ હિસાબે એ દવા લેવાથી એમનું બ્લડ પ્રેશર કંટ્રોલ થઈ જાય છે.
હમ
પરંતુ જો એ વ્યક્તિ એ બ્લડ પ્રેશરની દવા કંટ્રોલ થઈ ગયું અને બે મહિના રહીને દવા બંધ કરી દે છે, તો એમનું બ્લડ પ્રેશર ગમે ત્યારે વધી શકે છે.
હમ
હવે અમુક બોડીની લિમિટ કરતા જ્યારે બ્લડ પ્રેશર વધી જાય છે, કે આપણું બોડી છે કે એકસો સાહીઠ સુધી કદાચ સહન કરે છે, એકસો સિત્તેર સુધી સહન કરે છે, પણ કોઈ કારણસર આપણે દવા નથી લેતા ત્યારે જે વખતે બીપી શૂટઅપ થઈને બસો અથવા એનાથી બી વધારે જાય છે, તો હૃદયનો અટેક આવવાની શક્યતા રહે છે, મગજનો લકવો થવાની શક્યતા રહે છે અને બાકીના બધા જે કિડની, ફેફસા, આ બધા જ અંગોને એ નુકસાન પહોંચાડે છે.
હમ હમ
અને હૃદયનો અટેક અને પેરાલિસિસનો હુમલો અને ત્રીજી વસ્તુ હેમરેજ, આ ત્રણ વસ્તુ બહુ જ કોમન છે જો બ્લડ પ્રેશર વધી જાય. તો આપણી જે દવા ચાલુ કરી છે એને ક્યારેય ભૂલશો નહીં, એને નિયમિતપણે લેવાનું અચૂક ચાલુ રાખો.
દર્શક મિત્રો, મેમે ખૂબ ઉપયોગી વાત કરી કે જે બ્લડ પ્રેશરના દર્દીઓ છે એ લોકો જો દવા લઈ રહ્યા છે તો અચૂક એ દવા લેવાનો સમય છે એમને માટે અને નિયમિત દવા લેવાનો સમય છે. અને મેમે ખૂબ ઉપયોગી વાત એ પણ કરી આપણને જે ઘરે ટેસ્ટ કરતા હોય છે એમના માટે કે સોથી એકસો ચાલીસ વચ્ચેની જો રેન્જ છે તો નોર્મલ છે, એનાથી આપણે ડરવાની જરૂર નથી. પણ જો એનાથી વધે છે અને લક્ષણો જે રીતે મેમે વાત કરી એવા લક્ષણ આપણી પાસે દેખાઈ આવે છે તો તરત ડૉક્ટર પાસે જવું જોઈએ. કેમ કે મેમે જે રીતે વાત કરી મોટી ગંભીર તકલીફ હાર્ટ એટેકની અને બીજા બ્રેન હેમરેજની આ પ્રકારની જે તકલીફ, લકવાની તકલીફ જે રીતે મેમે વાત કરી એ તકલીફ પણ થઈ શકે છે. જેથી આપણે સાવધાન, બ્લડ પ્રેશરના કોઈ પણ દર્દીએ સાવધાન રહેવું જોઈએ, કેમ કે એ થોડીક તકલીફવાળી સ્થિતિ છે. મેમ, અમને આપ એ પણ જણાવો કે જેમ કે કોઈ દર્દી છે એ આપની પાસે કોઈ સલાહ લેવા માટે પહોંચે છે, ટેસ્ટ સાથે કોઈ લક્ષણ સાથે પહોંચે છે, તો એની પાસે બેસ્ટ વિકલ્પ આપના હિસાબે કયા હોઈ શકે, કઈ પ્રકારની એમની સારવાર ચાલતી હોય છે?
યસ, બ્લડ પ્રેશરની અલગ અલગ પ્રકારની ગોળી આવતી હોય છે. મોટા ભાગે જ્યારે કોઈ વ્યક્તિ આવે અને એનું બ્લડ પ્રેશર એકસો ચાલીસથી થોડું જ વધારે હોય, એકસો સિત્તેર એંસી સુધીનું આવતું હોય છે અને ફર્સ્ટ ટાઈમ જો એ એમને બ્લડ પ્રેશર વધ્યું હોય છે તો અમે સામાન્ય રીતે ગોળી મોઢાથી જે આપણે ઓરલ ટેબ્લેટ્સ લઈએ છીએ એ ઇનિશિએટ કરતા હોઈએ છીએ. પણ ઘણી વખત એવી ક્રિટિકલ કન્ડિશન હોય છે કે જ્યારે પેશન્ટને ગભરામણ, છાતીમાં દુખાવો અથવા થોડું સિરિયસ હોય પેશન્ટ અને જેનું બ્લડ પ્રેશર પણ બસોથી વધારે હોય, એવા વ્યક્તિમાં અમે બીપી ઓછું કરવા માટે ઇન્જેક્શન્સનો ઉપયોગ કરતા હોઈએ છીએ, જે ઇન્જેક્શન આપવાથી એમનું blood pressure within one hour, એક કલાકની અંદર સારું એવું કંટ્રોલ થઈ જાય છે અને એ કંટ્રોલ બીપી રહે, મેન્ટેન રહે એની માટે અમે એની ટેબ્લેટ્સ પછી પાછળથી ચાલુ કરતા હોઈએ છીએ.
મેમ, બ્લડ પ્રેશર અંગે કોઈ એવી વાત જે આપણા દર્શક સુધી જવી જોઈએ, ખૂબ અગત્યની વાત જે આપણા પ્રશ્નોમાં હજુ સુધી આવી નથી, દર્શક મિત્રોએ પણ આપણને પૂછ્યા નથી પ્રશ્નો એ, તો કેવી એવી વાત જે આપણા દર્શકો સુધી જવી જોઈએ આપના હિસાબે એમના માટે ખૂબ કામની કઈ બાબત હોઈ શકે?
સૌથી પહેલું, બ્લડ પ્રેશર છે તો કોઈને આવે છે તો તમે દવા ચાલુ કરો છો અથવા કોઈ બી ડોક્ટરને બતાવો છો અને જે દવા ચાલુ થાય છે તો મોટા ભાગના વ્યક્તિ જેવું કંટ્રોલ થાય છે કે મને મારા આ સગાએ કીધું છે, મને આ રિલેટિવે કીધું છે, મને મારા ફ્રેન્ડે કીધું છે, પછી આ દવાથી આદત પડી જશે કે મારી કિડની ખરાબ થઈ જશે અથવા મારા બીજા કોઈ અંગને નુકસાન થશે, એવું નથી હોતું.
હમ
જો તમે બ્લડ પ્રેશરની દવા નહીં લો તો બ્લડ પ્રેશર તમારા શરીરમાં વધારે ને વધારે રહેશે, તો એના કારણે બાકીના અંગોને નુકસાન થશે.
હમ હમ
એ ગોળી લેવાથી તમારા કોઈ કિડનીને અને બાકીના અંગોને નુકસાન થતું નથી, કેમ કે તમે જે વ્યક્તિ પાસેથી સલાહ લો છો એ એના એક્સપર્ટીઝ નથી.
હમ હમ
એ લોકોનું કહેવું માનવું એવું છે કે હું એક વખત દવા લઈશ તો પછી મને આદત પડી જશે. આ વસ્તુ આદતની નથી, આ તમારા બોડીના શરીરની જરૂરિયાતની વસ્તુ છે.
જો આપણે ગોળી નહીં લઈએ અને બીપી વધશે, એક વખત હેમરેજ થઈ જાય, પેરાલિસિસ થઈ જાય કે હૃદયનો અટેક આવી જાય, તો જે આપણા અંગ નબળા પડી ગયા છે એ પાછા સુધરી શકવાના નથી. પરંતુ બ્લડ પ્રેશરની ગોળી એક વખત લેવાની અથવા આપણે જે રૂટીનલી ડેલી જે ડોઝ તમારો સેટ કર્યો છે એ એક કે બે ગોળી ખાવાથી આ બધી જ તકલીફોને આપણે ટાળી શકતા હોઈએ, તો તમારે નિયમિતપણે ગોળી લેવી જોઈએ.
હમ હમ મેમ, આપણે એ જોતા હોઈએ છીએ કે ડાયાબિટીસના જે દર્દીઓ છે આપણા દેશમાં ખૂબ મોટી સંખ્યા છે અને આપણે કેપિટલ પણ બની ગયા કમનસીબ રીતે, એવી સ્થિતિ આમાં રહેલી છે. તો મેમ, જે ડાયાબિટીસના દર્દીઓ છે, સાથે સાથે આ હાઈ બીપીની તકલીફ છે, એ લોકો માટે કેવી સાવધાની રાખવી જોઈએ?
યસ, હવે ડાયાબિટીસ ઇટસેલ્ફ એક રિસ્ક ફેક્ટર છે બ્લડ પ્રેશર માટે અને બ્લડ પ્રેશર ઇટસેલ્ફ એક રિસ્ક ફેક્ટર છે ડાયાબિટીસ માટે.
હમ
હવે આ બંનેની અંદરની કોમન વસ્તુ ગણીએ આપણે તો એક છે હલનચલન અથવા તો એક એક્સરસાઇઝ.
હમ હમ
તો જે ડેલી વોકિંગ છે, ત્રીસ મિનિટનું વોકિંગ એ કરવું જ જોઈએ.
હમ
એક ફૂડ હેબિટ છે, ડાયાબિટીસના વ્યક્તિ જે ગળ્યું નથી ખાવાનું એમને, અને બ્લડ પ્રેશર માટે આ બંનેમાં એક કોમન વસ્તુ જોવા જઈએ તો એક જંક ફૂડ છે. અત્યારનું જે તળેલો ખોરાક આવે છે એ એક મેટર કરે છે.
હમ
તો આ બે વસ્તુ અવોઇડ કરવી જોઈએ. અને જે વ્યક્તિને ડાયાબિટીસ છે એ લોકો એવરી મંથલી કે ટુ મંથલી ડોક્ટર પાસે ડાયાબિટીસનો રિપોર્ટ ચેક કરાવવા જાય છે, એમની દવા લે છે, તો એની સાથે અચૂક એમનું એક બ્લડ પ્રેશર બી ચેક કરાવવું જોઈએ.
હમ હમ
અને જે વ્યક્તિને બ્લડ પ્રેશર છે તો એમણે દર ત્રણથી છ મહિને એક વખત ડાયાબિટીસનો રિપોર્ટ અચૂકથી કરાવવો જોઈએ, જેથી કદાચ એના રિસ્ક ફેક્ટરના કારણે તમને ડાયાબિટીસ આવે છે અથવા બીપી આવે છે તો એ આપણે વહેલી તકે એની સારવાર કરી શકીએ.
હમ મેમ, બે પ્રશ્ન મારી પાસે થોડા ખૂબ અગત્યના આવ્યા છે. એક પ્રશ્ન મેમ એવો આવ્યો છે મારી પાસે કે આપણે ખાવા પીવાની ચીજ આપણે જાણતા હોઈએ છીએ ખૂબ ઉપયોગી હોય છે, તો આમાં ફળ કઈ બી ફ્રૂટ જે છે, કોઈ પણ ફ્રૂટમાં બેસ્ટ કઈ હોઈ શકે જે આપણા બ્લડ પ્રેશરમાં કામ કરે અને આપણને રાહત પણ આપે?
યસ, હવે ફ્રૂટ્સની વાત કરીએ તો સાયન્ટિફિક લેંગ્વેજમાં તમને કહું તો પોટેશિયમ રીચ, પોટેશિયમ એક ઇલેક્ટ્રોલાઇટ છે, એ તત્વ ધરાવતું જે ફ્રૂટ્સ છે, ઇલેક્ટ્રોલાઇટ ધરાવતા જે ફ્રૂટ્સ છે એ તમારું બ્લડ પ્રેશર કંટ્રોલ રાખવામાં હેલ્પ કરે છે.
હમ
એવું નથી કહેતી કે એ ફ્રૂટ ખાવાથી તમારું બ્લડ પ્રેશર મટી જશે, એની માટે આપણે ગોળી લેવી અનિવાર્ય છે, પણ એ તમને હેલ્પ કરશે.
હમ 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 હમ
હવે સામાન્ય ભાષામાં વાત કરીએ તો સાઇટ્રસ ફ્રૂટ એટલે કે ખાટા ફળો જે આવે છે, મોસંબી, નારંગી, દ્રાક્ષ, એ વસ્તુ તમને હેલ્પ કરશે.
હમ
કેળા છે એ પોટેશિયમ રીચ ફ્રૂટ કહેવાય છે, જેમાં પોટેશિયમનું પ્રમાણ સારા પ્રમાણમાં છે. તો કેળા છે, નારિયેળ પાણી છે, આ બધા જે ફ્રૂટ્સ છે, કીવી છે, એ બધા ફ્રૂટ્સ તમારા બ્લડ પ્રેશરને કંટ્રોલ રાખવામાં હેલ્પ કરી શકે છે.
હમ હમ મેમ, હાઈ બ્લડ પ્રેશર જે તકલીફ છે એ પણ કોઈ જીનેટિક કે આપણે અનુવાંશિક તકલીફ ખરી?
ના ના, જે હાઈ બ્લડ પ્રેશર છે એ જીનેટિક બીમારી નથી. એ વસ્તુ છે કે માતા પિતાને બ્લડ પ્રેશર હતું તો બાળકોને આવે છે, પણ એ જીનેટિક નથી.
હમ
કેમ કે જીનેટિકમાં એવું છે કે જો માતા પિતાને હશે તો ડેફિનેટલી એના બાળકને આવશે, એ રીતનું હોતું નથી. માતા પિતાના જે લોકોને જેના માતા પિતાને બ્લડ પ્રેશર હોય છે એના ચાઇલ્ડને બ્લડ પ્રેશર આવવાની શક્યતા હોય છે, પણ એના કારણો એ છે કે એમની જે એક લાઈફસ્ટાઈલ છે, મેદસ્વીતા છે, સેડેન્ટરી લાઈફસ્ટાઈલ છે, ફૂડ હેબિટ છે, એ બધા રીઝનના કારણે બ્લડ પ્રેશર થવાના ચાન્સીસ વધે છે એવા વ્યક્તિમાં. બ્લડ પ્રેશર એ કોઈ જીનેટિક બીમારી નથી.
હમ મેમ, એક પ્રશ્ન મારી પાસે છેલ્લો, આપણી પાસે સમયનો અભાવ છે, ખાલી આપને એક લાઇનમાં જે જવાબ એનો આપવો હોય, કેમ કે દવા લેતા હોય છે હાઈ બ્લડ પ્રેશરની, એમાં મેમ ઘણા લોકો દવા લઈ રહ્યા છે, પછી ડૉક્ટર એમને એમ કહી દેતા હોય છે કે એક ડોઝ છે અત્યારે દિવસમાં એક વખત લેતા હોઈએ તો આપણે હવે બે વખત લઈ લો, તો આ મેમ કેવી સ્થિતિ છે?
યસ, કોઈ પણ વ્યક્તિની જે બ્લડ પ્રેશરની દવા ચાલુ થઈ હોય છે તો એનાથી જો એમનું બ્લડ પ્રેશર કંટ્રોલ રહેતું હોય છે તો એમની સિંગલ ટેબ્લેટ જ ચાલુ રહેતી હોય છે. પણ જ્યારે કોઈ કારણસર એમનું એક ગોળીથી બ્લડ પ્રેશર કંટ્રોલ નથી રહેતું અને જેની નોર્મલ રેન્જ છે એના કરતાં પણ કન્ઝિક્યુટિવ બે થી ત્રણ વાર બ્લડ પ્રેશર વધારે ને વધારે જ આવે છે, તો એવા વ્યક્તિની અંદર એનો ડોઝ વધારે કરવામાં આવે છે અથવા મોડિફાઈ કરવામાં આવે છે.
હમ હમ હમ
તો એ વખતે એકની જગ્યાએ બે વખત ટેબ્લેટ લેવામાં આવે છે. પણ આ વસ્તુ દર્દીઓએ ધ્યાન રાખવી કે એ જાતે નક્કી ન કરવું. અમુક દવા છે એનો સિંગલ ટાઈમનો જ ડોઝ હોય છે, અમુક દવાને આપણે બે ટાઈમ સુધી પણ આપી શકીએ છીએ અને ત્રણ ટાઈમ સુધી પણ આપી શકીએ છીએ. તો આ વસ્તુને તમારા ડોક્ટરને જ નક્કી કરવા દેવી, જાતે અથવા સગા દ્વારા નક્કી ન કરવી.
હમ મેમ, અમારી પાસે નવા સવાલ બી આવે છે, પણ આપણી પાસે સમયનો અભાવ છે, જેથી આપણે કાર્યક્રમને વિરામ આપવો પડશે. આપ ખૂબ કિંમતી સમય કાઢીને અમારી સાથે જોડાયા અને દર્શક મિત્રોને બ્લડ પ્રેશરને લઈને ખૂબ ઉપયોગી માહિતી આપી, જે અમારા માટે ફોલો કરવા જેવી છે, તે બદલ મેમ આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, આજે આપણે આ ખાસ કાર્યક્રમની અંદર હાઈ બ્લડ પ્રેશર, જે ખૂબ કોમન હેલ્થ ઇસ્યુની એક તકલીફ છે, તે વિષય ઉપર આજે આપણે વાતચીત કરી રહ્યા હતા. જો નિષ્કર્ષ ઉપર જઈએ તો ખૂબ સમજવા જેવી બાબત આમાં એ છે, જે ઘરે આજકાલ હાઈ બ્લડ પ્રેશર ચેક કરતા હોય છે એમના માટે અને નોર્મલ વ્યક્તિ માટે, કે સોથી એકસો ચાલીસની વચ્ચે જો આપણી રેન્જ આવે છે હાઈ બ્લડ પ્રેશરમાં તો બિલકુલ નોર્મલ છે, ડરવાની જરૂર નથી. પણ એનાથી વિશેષ ઉપર જાય છે આપણે તો ડૉક્ટર પાસે આપણે જવું જોઈએ. મેં જે રીતે લક્ષણ કીધા, જો એમાં લક્ષણ આવતા હોય તો પણ આપણે ડૉક્ટર પાસે જવું જોઈએ. અને નિયમિત કસરત આમાં ખૂબ ઉપયોગી ભૂમિકા ભજવતી હોય છે. અને જે દર્દીઓ છે એમના માટે સલાહ એ છે કે એમને નિયમિતપણે દવા લેવી જોઈએ, કોઈ પણ દિવસે એમાં ટાળવું નહીં જોઈએ, જેનાથી આ તકલીફ વધી જાય એ પ્રકારની પણ છે. અને જો કોમ્પ્લેક્સ આમાં કોમ્પ્લેક્સ સ્થિતિ થઈ જાય આપણને તો આમાં ઘણા ખતરા, હાર્ટ એટેકનો ખતરો પણ રહેલો છે, જેથી આને મેનેજ રાખવાની જરૂર આપણને ખૂબ દેખાઈ રહી છે. તો આજ ખૂબ મહત્ત્વના વિષય હાઈ બ્લડ પ્રેશર ઉપર આપણે વાત કરી રહ્યા હતા. કાલે કોઈ નવા વિષય સાથે ફરીવાર મળશું, ત્યાં સુધી જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.